સુરતના સરથાણા વિસ્તારમાં એક ઢોંગી ભુવાએ પરિણીતા પર દુષ્કર્મ આચરી રૂપિયા 14 લાખ રૂપિયા જેટલી માતબર રકમ પડાવી લીધાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપી ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક સ્થિતિ નબળી હતી, જેને લઈને તેમણે આ ભુવાના સંપર્કમાં આવ્યા હતા. જેથી આ મહિલા અવારનવાર સરથાણા સિલ્વર ચોક પ્રમુખ સોસાયટીમાં રહેતા કન્નુ નારાયણ કોર્સ નામના ભુવાના ઘરે દર્શન કરવા જતા હતા, જેમણે તેમની સમસ્યાઓની વાત ભુવાને કરી હતી. આ દરમિયાન ભુવા અને તેમની પત્ની ફરિયાદી મહિલાને એવી સલાહ આપી હતી કે તમારા ઘરમાં જે પરિસ્થિતિ છે તેને સુધારવા માટે થોડીક વિધિ કરવી પડશે, જે માટે થોડો ખર્ચો થશે. જેથી તે મહિલા ટુકડે ટુકડે આ ભુવાને અંદાજિત 14 લાખ જેટલી મતદાર રકમ આપી હતી. આ દરમિયાન ભુવાએ વિધિના નામે ફરિયાદી મહિલા સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. આ સમગ્ર મામલામાં મહિલાને છેતરાયાની અને પોતાની સાથે છેતરપિંડી થયાની જાણ થતાં પોલીસ સ્ટેશન પહોંચી હતી. જોકે સમગ્ર મામલાને લઈ સરથાણા પોલીસે ભુવા કનુ નારાયણપુરા સામે ફરિયાદ નોંધીને ભુવા કનુ નારાયણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.